એક વાર ડોગે પાલેશ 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 નો તાવ આવી ગયો તો ઠંડી ચડી, ઠંડી ચડી. રસ્તાની શું હાલત, જવાનો રસ્તો જ નહીં મારે. હવે અહીંયાથી યુટર્ન લઈને 3થી 4 કિલોમીટર ફરવા જવું પડશે. બોલો, મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત જાગી ગયો છું, મોટું બધું ધોઈને ચા નાસ્તો કરી લીધો છે, નાવા જવાનું બાકી. નહીં લીધું છે ને માહી જો કૂતરા જોડે રમેરી. શું થયું લે? આ કૂતરું મારે મારે એને જા માર મારે હાલ ને હાલ. શું થયું? શું થયું? ચમ રોવે? એ રોવા માંડી ઉંકારા કરીને. એ ગાઈસ, તો આજે થોડું મોડું થઈ ગયું હતું એટલે આપણે મોડા હેડ્યા છીએ. બધા લોકો ચાલ્યા ગયા જો નર્સરીએ કોમે. આપણે હજુ હવે જઈએ છીએ, મોડું થઈ ગયું છે ખતરનાક, એટલે ફટોફટ ભાગીએ. આપણી મેનના રાણી પાર્કિંગ કરી નાખી એક્ટિવાની જોડે, બ્લુ કલરની એક્ટિવાની જોડે. મસ્ત એવા આવી ગયા છીએ ઓફિસે. જો લિફ્ટ પણ આવી ગયા છે. સવાર સવારમાં મસ્ત નવરી હોય લિફ્ટ તો એટલે મજા આવી જાય યાર. અને બાલની હાલત જુઓ તમે ખાલી, ભાઈ સાહેબ કેટલા મસ્ત ઓળાઈ નીકળ્યો હતો. થઈ ગયા ને એવા ને એવા. આમ છે ને છોકરાઓને જુઓ એવું ખાલી આમ કરીને આમ કરવાનું બાલ રેડી. કઈ વાંધો નહીં ભાઈ. ચોથો માળ, જલ્દી જલ્દી પાંચમો માળ આવી ગયો છે. કે ગાઈસ, હોજ પડી ગઈ છે, ઘરે જવાનો ટાઈમ થયો ને વરસાદ ચાલુ થયો. તમે જોઈ લો, ખતરનાક વરસાદ આવે રહ્યો. મેં રેનકોટ પહેરી લીધો છે. મારા ઘરના કૂતરાએ મને ઓળખતા નહીં. બોલો, એવો વેશ કરીને હું આવ્યો હું ખતરનાક. અને એક આ બાજુ આવડી ભાલુ આવડી ભાલુ મને એમ કે ભાલુ આવ્યો ભાલુ આવ્યો, તું પોતે ભાલુ જેવો લાગે છે. <laughs> કૂતરા દોડાવે ભાવ મારી બાજુ. શું કે એ તો તોશે અમે.
ટોગા ગયા.
શું કહેવાય?
ટોગા નહીં,
શું કહેવાય?
ખાડા.
ખાડા નહીં.
इधर चप्पल જોઈ લે.
हमारा डॉगेश देखो कितना है, सो रहा आराम से। यहाँ पे बारिश नहीं गिरती ना, इसलिए ये झाड़ की वजह से। और ये एक और डॉग है बालेश पालेश पालेश है दया भाभी।
ચંપકલાલ લે.
The next day.
Good morning બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હશે. સવાર સવારમાં તમે જોઈ શકો છો, આ જુઓ, જણા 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 ટોપા આવતા હે, થોડા થોડા વરસાદ આવતા હે, એ રીતનું કંઈક ચાલુ છે. મસ્ત મજાની છે ને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. નાહી લીધું છે આપણે. ચાલુ વરસાદમાં નાહવાની કંઈ મજા આવે, વાત જ જવા દો. મસ્ત નાહીને નાસ્તો કરી લીધો છે ને અત્યારે આપણો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. બસ આટલું જ, બીજું કંઈ નહીં. અને અમારે ડોગેશભાઈ તો જુઓ અહીંયા આગળ ને બધું બગાડતા જ હોય. ચોમાસું આવીને તો બધાના ઘરે શું કરતા હોય, તમને કઈ રીતનું કહેવું મારે.
અને અમારે એક એક આ ડોગેશ ભાઈ હાલત જાગીને બાજ્યા હે. ચમ ભૂલી તો આમ અકડાઈ રહી. ઓહો હો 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 હો, <laughs> જો કે શું થયું એમાં? હવે હમણાં તાર પપ્પા આવે ને એટલે બિહારે હો બેસી જા અત્યારથી, લે બિહાર દઉં ઉપર પડી જઈ તો મને હોત પડી ગઈ. ઓફિસથી નીકળ્યો તો રસ્તામાં ચોક ચોક વરસાદ ચાલુ થઈ ગયો છે યાર. મારું મગજ કકરાઈ ગયું છે, કેમ ખબર? આ ચોક ચોક વરસાદ આવે, હું રેનકોટ પહેરું એટલે જતો રહે. કઈ વાંધો નહીં, મસ્ત રેનકોટ પહેર લઈએ. આવું કંઈક ચડી રહ્યું છે ચારે કોરા જુઓ ખાલી. અને આપણે રેનકોટ પહેરી લીધો છે અને અત્યારે બંકાઈએ હવે ઘરે. તો મારો રોજનો રસ્તો આ છે ને આજે જુઓ ભાઈ સાહેબ રસ્તાની શું હાલત, જવાનો રસ્તો જ નહીં મારે. હવે અહીંયાથી યુટર્ન લઈને 3થી 4 કિલોમીટર ફરવા જવું પડશે. બોલો, તમે જોયો ને રસ્તાની હાલત શું હતી, અને 3થી 4 કિલોમીટર ફરવાની વાત રહી તો બરોબર છે, આપણે ફરી લેશું. પણ હવે એમાં હે એવું કે બે જગ્યાએ પોલીસના નાકા હે. બોલો, એક આગળના સર્કલે હે અને એક એનાથી આગળ એ રોડ ઉપર છે. હવે જોઈએ કઈ રીતનું નીકળાય. મેં કીધું હતું ને એ પ્રમાણે થયું કે આપણે રેનકોટ પહેર્યો ને વરસાદ ગયો. એટલે ખાલી આ તો એમને એમ આમ લલચાવા માટે આવે જો હું આવ્યો એમ. કંઈ વાંધો નહીં ભાઈ. અને આપણે જે ઘૂમવાનું હતું, રસ્તો ખરાબ હતો, તમે જોયો ને ભાઈ સાહેબ, આવા ચોમાસામાં એ લોકો અત્યારે ગટર નાખવાનું એમને હુજે છે. બોલો, કંઈ વાંધો નહીં. આપણે હે ને 4 કિલોમીટર નહીં પણ 6-7 કિલોમીટર ફરીને આવ્યા છીએ મોટેરા ગામમાં. ત્યાંથી મોટેરા ગામની અંદરથી સીધો ભાટ ગામની અંદર બાઇક નાખ્યું ને ભાટ ગામમાંથી ડાયરેક્ટ ટોલ ટેક્સે આવ્યો ને ટોલ ટેક્સેથી નદી આવ્યો, નદીએથી અહીંયા આગળ આવી ગયો. પણ આવી ગયો ખરો, આમ ગોળ ગોળ ચકડી ગમીને આવી ગયો. એ તો એને જેને સટકતા આવડતું હોય ને એ જ સટકી શકે, બરોબર. આપણે આવી ગયા છીએ મસ્ત ઘરે. અને અત્યારે મારી હંગાથે ચીકી થઈ ગયો છે, જુઓ તમે. એ અત્યારે ઘડી બેઠો તો હું આવ્યો ને એટલે મારે હંગાથ હંગાથ ઘરે ઘરે પહોંચી ગયો. અને જુઓ તમે ખાલી આવા ટાઈમે ઊંઘી છે. એમાં હે એવું કે કાલ રાતનો તાવ આવી ગયો તો ઠંડી ચડી, ઠંડી ચડી તો વધારે મોટો તો શું ઓઢ કે આર્યો છે મોઢે? હે, શું કર્યું?
ગોળીઓ ચાલશે.
ગોળીઓ ગળી હોય તો તે તુંસો તો મોટો ઉડાય ને. શું થાય રહ્યું? હે,
ઠંડી ચડી.
ઠંડી ચડી? લાવ મોટો તુંસો. આવું છે તાણે. જુઓ, કાલ રાતની વોમેટો કરતી હતી ને, લગભગ અમે 3થી 3 વાગે ઊંઘ્યા હશે. વોમેટો કર કર ને કર. બાટલા સડાયા
એક.
એક આટલી ગોળીઓ વાલી. હા, એ છોકરી ઓય.
રાત પડી ગઈ છે, આપણે મસ્ત જમી લીધું છે. જમવામાં જેવું તેવું જમે, કેમ ખબર મેડમને વધારે તાવ ને એવું થઈ ગયું છે, તો અત્યારે હવે નીકળવાનું છે દવાખાને જવા માટે. આમ તો ગઈ હતી 10 વાગે, પણ કઈ એટલો બધો અત્યારે ફરક નહીં, એટલે જવાનું છે. ગઈ જાય અત્યારે ફેરથી જવાનું છે. ઠંડી ને એવું ચડી જાય ને એટલે જવું પડે એમ. રાતે તો કદાચ ચડી જાય તો. ઓકે ગાઈસ, આવી ગયા દવાખાને. દવાખાને દવા લઈને આવી ગયા. શું હે અડધી રાતે શું હે તારે? મમ મમ ઊભી રે, હાલે. એ તો પાવડર છે, દવા છે, દવા. ઓ આજો દવા હે જો, ગ્લુકોઝ ગ્લુકોઝ. અને પીવે ને તો શક્તિ આવે, શક્તિ. શક્તિ એ લે, તારે શક્તિ લેવી? અહીં લઈ લે, હીરું મમ લઈ લે. આ રહ્યું તો પેલું રહ્યું હાથમાં રહ્યું તો મમ ચડે રહ્યું તો માહી, હીરું મમ લઈ લે. આ પાવડર હાલ દે, આ દવા હે, આ દવા લાવો. બસ હીરું ખાઈ જાઓ. હે નાસી દીધું અને તો લે લે લુંસી આલું તો યાલું તો યાલું. આના લેવાય હો, આ મમ ના કહેવાય, હવે પાવડર છે, દવા. શું થયું? હે દવા હે, દવા હે, દવા દવા હે. લે ચલ લઈને જઈશ. એ આમ આ નાસી ચીવી, આ સફરજન નાસી દીધું ને પાવડર લઈને હેડી. લે જા, જો જો પીજો તમે, શક્તિવાળા થઈ જો.
એ નહીં ખાવું. હાલે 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 જો જો હો.